નમસ્કાર, સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝમાં. હું ધનંજય શુક્લ ને આજે અર્બન બેન્ક ઉમરેઠ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. તો આવો, અહીંના જ અર્બન બેંકના ચેરમેન સંજયભાઈ શહેરાવાળા છે, તેમની સાથે જ આના વિશે માહિતી લઈએ. સ્વાગત છે સંજયભાઈ આપનું.
નમસ્કાર.
આજે જે આ બ્લડ ડોનેશન કેમ્પ અર્બન બેંકમાં રાખવામાં આવ્યો છે એ કયા અનુસંધાનમાં રાખ્યો છે, શું કારણ, એની પાછળ શું તમારા ભાવ છે એ જણાવશો અને એના કાર્યક્રમ વિશે માહિતી આપશો.
ઉમરેઠ અર્બન કોઓપરેટિવ બેંકના સિત્યોતેર વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સામાજિક ફરજના ભાગરૂપે ઉમરેઠ અર્બન બેંક દ્વારા છેલ્લા પંદર વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. હાલ બેંકના ઉપરના બોર્ડ રૂમમાં આ કેમ્પ નવથી બપોરે બે વાગ્યા સુધી ચાલુ રહેશે. સર્વ ઉમરેઠના નગરજનોને વિનંતી કે આપ સૌ બ્લડ ડોનેશન કરી અને બેંકને સાથ ને સહકાર આપશો. આગામી વર્ષે એકસો પંચાવનથી સાહીઠ જેટલી બોટલ એકત્રિત થઈ હતી. આ વર્ષે અમારું બસોથી બસો પચાસનું લક્ષ્યાંક છે, તો સર્વ નગરજનો અમને સાથ સહકાર આપશે એવી આશા સાથે વિનવું છું. અસ્તુ, જય સહકાર.
આમાં એક minute, Indian red cross society દ્વારા બ્લડ ડોનેશન થઈ રહ્યું છે, તો જે ઉમરેઠના નાગરિકો સ્વેચ્છાએ અને સેવા કામમાં બ્લડ ડોનેશન કરવામાં આવે તો એમને જ્યારે જરૂર પડે તો એ બ્લડના યુનિટ મળે છે, એવી કોઈ વ્યવસ્થા?
બેંક દ્વારા દર વર્ષે કેમ્પ કરવામાં આવે છે. જેટલી બોટલો થાય અને એ લોકોનો જે નિયમ અનુસાર અમને કૂપન ફાળવવામાં આવે છે. નગરજનોને વિનંતી કે જ્યારે આપને કોઈને પણ બ્લડની જરૂર પડે તો ઉમરેઠ અર્બન બેંકનો સંપર્ક કરશો અને આ કેમ્પમાં બેંક તરફથી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તરફથી પણ સર્ટિફિકેટ આપી બેંક તરફથી એક બસોથી ત્રણસો રૂપિયાની ગિફ્ટ આપવામાં આવે છે. તો આપ સૌ વેરાસર આ કેમ્પમાં આવી આપનું બ્લડ ડોનેશન કરો એવી આપને નમ્ર વિનંતી છે.
તો દર્શકો, જોઈ શકો તમે કે અર્બન બેન્ક ઉમરેઠ દ્વારા આજે મેગા બ્લડ ડોનેશન કાર્યક્રમ થઈ રહ્યો છે અને એક મીડિયાકર્મી તરીકે પણ હું કહીશ કે શક્ય એટલા વધે આપણે સ્વસ્થ લોકો આવીએ અને બ્લડ ડોનેશન કરીએ. આપણું જ આપેલું બ્લડ કોઈનું જીવન બચાવવામાં ખૂબ સહયોગી થઈ રહ્યું છે, તો ચોક્કસ આમાં બઢી ચડીને ભાગ લઈએ. ત્યાં સુધી જોતા રહો પીએનજી ન્યૂઝ. ધનંજય શુક્લ, આભાર.